મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો કે આપણો વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને આજે આપણે સવારમાં ઉઠી ગયા છે, વાગ્યા છે 10 અને મસ્ત મજાના ચા પાણી પી લીધા છે મિત્રો. અને હવે આપણે જવાનું છે એક યુટ્યુબના ઇવેન્ટમાં, જે નાથાતાના મંદિરે જવાનું છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, મજા આવી જશે આજે તો જોવાની. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી સ્પ્લેન્ડર ગાડી નીકળી ગયા છે અને આપણે કોઈ દી હજી ગળું તો ગયા નતા, આજ પહેલી વાર છે. તો ચાલો જઈએ મિત્રો, તો જોતા રહેજો આગળ, મજા આવી જશે. ને આપણે આ સીમાણી પાટિયાવાળા રોડ ઉપર જઈએ છે મિત્રો, તો ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે પૂગવા આવ્યા છે ગળું નાથાતાના મંદિરે. તો જુઓ સામે જે ધજા દેખાય છે અને આ મંદિર જે દેખાય છે, સામું ફોર વ્હીલું પડ્યા છે વાહનો ઘણા બધા, એ હે ગળું નાથાતાનું મંદિર. તો ચાલો તમને બતાવીએ અંદર જઈને મિત્રો. તો ચાલો મિત્રો આપણે નાથાતાના મંદિરના દર્શન કરી નાખીએ જરાક.
વાલા મારો ને કીર્તિ કીધી ભગતની વાત ઓ તા છૂટે ના મુખથી સામળા, એ ટાકર હવે મેલ માટેલી, તું છો એકલ નો બેલી.
અને જુઓ મિત્રો, આ તો છે આપણો ગુજ્જુ ગોટીકલો. અને મિત્રો, તમે જોઈ શકો હો, આપણી જેમ જ ઘણા બધા આપણા યુટ્યુબર મિત્રો, ઇન્ફ્લુએન્સર આવ્યા છે અહીંયા. તો બહુ સરસ પ્રોગ્રામ છે મસ્ત અને ખૂબ સરસ આયોજન છે મિત્રો. તો જુઓ, ઘણા બધા આપણા મિત્રો છે બધા યુટ્યુબર. જો આપણા ભેગા છે રાણીબેન. તો રાણીબેન, કંઈક બે શબ્દ થઈ જાય.
હા, સીતારામ, જય વછરાજ. કી હે બધા મજામાં? ભાઈ જરૂર થતા જાય ને, આપણે મોં બંધ રહીએ ને એ તો પેલા ઓલા કે માણસ નો કે છોકરી તું તો ઉમાં પૂરી કોઠીમાં તોય તું બોલી હે બાર, હું મણી કોઠીમાં પૂરા ને તોય હું બોલાય હે.
એ વાત સાચી હો, એ વાત સાચી હો બેન.
ભાઈના વિડીયો મી હે ને જોયેલ હે બે ચાર વાર, ઘણી વાર જોયેલ હે. આ આડા આવતા ને જો કે હમણાં એકબીજાને યુટ્યુબર હે ને એકબીજાને વિડીયો જોવાનું પરવાર ન હોય, કે કામમાં જ નેવરાજ ન થતા, એડિટિંગ આ ને તે.
હા
ઈ ભાઈની થોડો ઘણો સપોર્ટ કરજો, તમારથી જી બને એ વિડીયો જોજો, નેગેટિવ કમેન્ટ ન કરતા, પોઝિટિવ કરજો. અને કી કે જોઈએ અટાણેથી ધીરે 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 આગળ વધે તો સોશિયલ મીડિયાના માધ્યમથી અટાણે કેટલું આગળ હે ભાઈ સોશિયલ મીડિયા, તો એનાથી ભાઈ કાંઈ જાય.
હા
આ તે ડેઈલી લાઈફના જ વિડીયો બનો ને ભાઈ.
હા, ડેલી.
હા, તો એ ડેઈલી લાઈફ આપણી શેર કરે, કામ હાલે કામ નહીં, તો આપણી એના વિડીયામાંથી કંઈક જોવા જડે, સમજવા જડે, તો એ બધાય જોજો, સબસ્ક્રાઈબ કરજો, બધાય શેર કરજો અને લાઈક જરૂર કરજો.
વાહ રાણીબેન વાહ.
કઠી જૂઠની વાલે ત્રીન બાગોટિયા હરખી ચાલે, નીર પાવા બેટાને ન હાલે અને હલણ હરો મોજમાં હાલે.
અને જરાક સાંભળજો મિત્રો, આ ભાઈ બહુ મસ્ત કડિયું બોલે છે.
હાકડ વાંભ મોકળી સોટી, કલમ સારખી દોય કનોટી, કુકડના જેવી કંથરોટી, માણેક લટ મોઢાથી મોટી. આવા રૂપારા અશ્વની માથે હવારથી નીકળ્યો તો પણ કેવા માટે કે ભોઈનીઓ પાંચ કુંઢીઓ ને પાંચ નવસંદરીઓ જામના માણસો આકે ગા, પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુમ વસૂટો, ભેળ મેયું તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા, મહાબળ પાકિયા મેર મોઢા મહી નાહોરા સારખા વીર નાથા, અળગ ભલ તપાસો મેર ઇતિહાસમાં ગૌરવે ઓળખી યશો ગાથા. એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાણ નાખે ના તો દુશ્મનના કાળજા ડાકલાના પડની જેમ થડાક ઉથડાક થડાક ઉથડાક મંડે થાવા હો. એ નાથો ભગત એટલા માટે જ કહેવાનું ને રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકોમાં લેખાત, પણ નાથા જલમ ન થાત તારો વહમાં વાહિયાંગરાવ તો.
અને મિત્રો હવે આવી ગયું છે બે મસ્ત મજાની ઢીંગલિયું. આ કાંઈક કોમેડી કરશે તો સાંભળજો.
એ તો મને નથી ખબર.
ચાલો તો હવે આપણે શું રજૂ કરવું?
હા,
શું રજૂ કરવું?
ડાન્સ.
ડાન્સ.
હા,
ડાન્સ તો તારે એમાં મ્યુઝિક જોવે ને બેટા, કોમેડી કર ને એનાથી.
તો કરીશ.
હા, બસ કોમેડી કર.
હા, અમારા સ્કૂલમાં જોક્સ હોય.
હા, આ જોક.
એક ચોર હતો, એક પોલીસ હતો, એણે ચોરને કીધું કે તને સવારમાં 7 વાગ્યામાં ફાંસી દેવામાં આવશે. તો ચોર તો બહુ હસવા માંડ્યો મોટેથી. તો પોલીસે કીધું તને બીક નથી, આટલું તને ફાંસી મળે હે તોય? તો ચોર કે હું તો રૂંઢે જ ઉઠું હુઈ કે. 9 વાગ્યા હોય ને તો એમ કે એ 10 વાગ્યા ઊભી થાસ, ટ્યુશનમાં મોડું થઈ ગયું. તો મેં કીધું ને હજી તો 9 વાગ્યા, હુવા દે. તો કે સાની મની ઊભ ને એવી નહીં, એવું કાંઈ હોય નહીં કે 10 વાગ્યા. પછી ઉઠું ને તે તો જાઉં તે તો 7 વાગ્યા હોય. તો દરરોજ એમ કરે. પછી હું કહું કે મારે હજી બહુ વાર હે, હુવા દે. તો કે છાની મની ઊભી થાને, હમણાં 10 વાગશે.
તો મિત્રો હવે સાંભળજો જરાક ભજન.
રે બારવટાનો થાય ખેલવા, હે તારે અવડા રે બારવટાનો થાય ખેલવા.
લાને ખેતર સુનું આનિયાગ કો. અમીરભાઈ કહેતા હતા બધાને મોડું થાય એટલે જાજો ટાઈમ નથી લેવો. આપણો પવિત્ર શ્રાવણ માસ હાલે એટલે ભગવાન ભોળિયાનાથને યાદ કરીએ. એ જાગો જાગો હરે ત્રિપુરારી જટા જોગંદર. હે જાગો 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 હરે ત્રિપુરારી જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે પશુપતિ કહેવાના છો.
આમ હોય અમારા જમાનામાં ઉતા કઈ અમને શોખ હોય, અમારે ઘણી હામ હોયમાં, અમારે પકોડા ખાવા હોય, પાણીપુરીયું ખાવી હોય, મેડમ ફજીત પારકામાં બેસવું હોય.
તો મિત્રો હવે લીલાજીભાઈ આવી ગયા છે, તો જરાક સાંભળી લ્યો ને.
અમારા જમાનામાં નહોતું નથી મળી હાદર રે ગઈ અમને. અને આ મેં થાય ને તમારા તો ડોહિયુની હાસવજો, બધાય સેવા કરીએ ડોહિયુની. તમે એ ન માનતા કે ડોહિયુમાં કઈ ને આજ જોયું હતું ને 80 વર્ષની આઈ બધાને પેલા કીધું શિયાર ગાવે ગઈ, એને માટે તાળીયું થઈ જાય. ડોહા કરે હકે ને મળી કોઈ ન કરે હકે. ડોહાના આશીર્વાદ લીજો, ડોહાની સેવા કરજો. મેડમ જાઓ તો તમે ખાસ પૂછજો કે આઈ તમારે આવવું આવવું જોઈએ મારે એમાં. પણ હું કાં કે પછી તમે જે આવો, હું ત્યાં એ ઘેર રે, મારે ત્યાં મલક આવવું હોય પણ તમને ઝાટકા લાગે લઈ જાતા ને. વિવાહ ઠેકા હોય તો તરત કે વાહે મોટરસાયકલમાં મોરલીન વાળી બેહાડે ફેરવે આવે. આઈને જીવ ન થઈ મળી તેદું નું તો ફજીક પારકો નું તો મોટરસાયકલ નું તા તે હમણે માં કોણ લઈ જાય? તમે ઝાટકા લાગે લઈ જાજો, પૂછજો, જો ન આવે તો મને કીજો, કીજો કે આ ના હાલો તમને દરિયે જ લઈ જાય, નાખે ન દેતા દરિયામાં નડત્યું નથી. અમારા ઘણા એવા દોસ્તારો છે કે મળી એને આવ્યું છે ને એને નામના ખેતરો છે, એવી સેવા કરે, એવી સેવા કરે. કારણ કે એક અમારા છે જો ઓલો બેઠો એની ઓળખે, એને આ પાસે 3 કરોડની જમીન છે, એ બી હાસવી.
આઈ તમણી આ ખવાય ને આ આઈ ખવાય ને આઈ કે હું ખાતે નહીં કરે દા. તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખે દી હોય એટલી વહુ ઈ પણ ડોરા કાઢતી જાહે. તારી માં નડે ને ઈણી આઈ કે ને મણી આઈ કે ને એવું તમણી ઝટકા લાગે. તમણી નો કેતો કામ પાડો હોય નહીં કે હમણી જીવ ન થાય કેવાનો કઈ બોલવાને જ દેતા.
કરે જાય આપણે વરતતા હતા ને. My name is Azad. એ આ તો બધા ગુજરાતી છે ને, ભૂલે ગો. અમારું ચેનલ છે નાનું એવું આઝાદના આકલા. મારો બાપ કારક યુટ્યુબમાં જાઓ તો ડૂબકી મારીને જોઈજો, કાંઠે ગમે ના નીકળી છે, જીરકું કેવું છે. ને પોતે હું આરહ મંડળનો પ્રમુખ છે. હા, આરહ મંડળનો પ્રમુખ છે. હા, કાલે તે કયો એટલે મેં ધક્કો ખાધો ને કે આમાં કાં નેવી રહ્યા છે હુવામાંથી, બરોબર? હુવામાંથી નેવી રહ્યા એટલે હજેક ગામ કે કજિયાવાડીનો સરદાર બનાવવાનો છે. જો ઈ હે તો વરસદી પછી પાછો કજિયાવાડીનો સરદાર બને, પાછો કરાતા હતા આપણે આવી, બરોબર ને? આમાં તો બસ જેટલું વાતો કરીએ, લીલાજી છે એ તો અમારા ગુરુ તરીકે કહેવાય. ને લીલાજીને કહી દીધું, આ વિડીયામાં અમારે કંઈ પણ ઓલું થાય તો પૂછે ને કરીએ. ને બીજું અમને લાંબુ આવડતું ને તમારે પછી કારો હતો ને શીખવાડીએ, તમે શીખ્યું, આગળ આગળ જાગતા રહી હું બીજું કામ. ને અમારા આ કમાન્ડો છે, બિચારો પગાર નથી લેતો. હા, પગાર મૂકી નથી લેતો, એક રૂપિયા દેતોય ને તું હોય તો દઈએ ને. હજે શેના લડક્યું નથી તો આણે કાથી દેવા? હા હા, બંદૂક હોય તો ઉભા ગયો, ટેકો તો ફૂલ છે, પણ આનું ધ્યાન રખાય. આમાં હું 4-5 જાણતા ઈંકરા કે સરો કે નથી નાખી લીધો ને, આ કાર ફૂટે જાય બાપી.
ધન્યવાદ બધાયનો. તાળીઓના. Mahlo Khunti ચેનલનું નામ છે. તમે કદાચ જોતા હશો, બખરલામાં એક 60 વર્ષનો કાનુડો હે, કારા હતા જેવો જ. આપણા ટ્રેડિશનલ પહેરવેશમાં હોય, રણમલ હતા નામે, જ્યાં ધૂન ભજન કીર્તન ગમે ત્યાં હોય ત્યાં આતો હોય. આ ભાઈ એનો પોતરો હે અને બરાબરનો આતાનો ઉપયોગ કરે હે, બરાબર? એટલે એને સાથ સહકાર આપજો અને ખૂબ આગળ વધારજો. Thank you ભાઈ. તમારું.
ઇવનિંગ મિત્રો, બપોર પછીના વાગ્યા છે 5 અને ફાઇનલી આપણે નાથાતાનું જે સંમેલન હતું, સોશિયલ મીડિયા સંમેલન, તે પૂરું થઈ ગયું છે અને આપણે હવે જઈએ છે ઘરે. અને આપણે મસ્ત મજાનું મળી ગયું છે એક મેડલ. તો ચાલો હવે ઘરે જઈએ, મળીએ ઘરે જઈને મિત્રો.
ફાઇનલ મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે અને આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, શેર કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય શ્રી રામ.